મારું નામ રમણભાઈ વાલાભાઈ ગામેથી, ગામ તખતપુરા, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લીના રહેવાસી છે. અમો ત્રણસો બેના ગુનામાં બે હજાર એકમાં બનાવ બનતા અમે હિંમતનગર સબજેલ ખાતે દાખલ થયેલ. ત્યાર પછી અમદાવાદ મધ્ય જેલ ખાતે અમે બાર છેલ્લા બાર વર્ષથી ત્યાં રહેતા હતા. પછી અમે મોડાસા સબજેલ ખાતે માંગણી કરેલ કે જે કામગીરી બદલમાં કે અમે અહીંયા મોડાસા સબજેલ ખાતે આવેલ અને અમે એવી સારી કામગીરી બદલનો શ્રી અમારા અધિક્ષક સાહેબ શ્રી પીજે ચાવડા સાહેબે એ બી કમિટીમાં અમારો કેસ મૂકેલ અને ભલામણ કરાયેલ અને કમિટી દ્વારા ભલામણ કરતા માન્ય શ્રી આઈજી સાહેબ રાવ સાહેબને અમારો અભિપ્રાય સરકારશ્રીને દરખાસ્ત મોકલી આપેલ, જે બદલ સરકારશ્રીએ અમને આજ રોજ તારીખ એક ત્રણ બે હજાર પચીસના રોજ અમને જેલમુક્ત કરવાનો આદેશ કરેલ અને અમે જેલ જીવન દરમિયાન અમે સારી કામગીરી બદલ અમને જેલમુક્ત કરેલ છે અને હવે બહાર જઈને સારું જીવન જીવીશું અને સારી કામગીરી કરીશું, એ બદલ અમે બાહેધરી આપીએ છીએ.
મારું નામ છે સોમાભાઈ કંજીભાઈ તૈયાર, ભીલડા તાલુકાનો રહેવાસી છું, રામપુરી ગામે રહું છું અને રમણભાઈ વાલાભાઈ મારા શાળા થાય. બે હજાર પચીસથી એ જેલમાં પડેલ, એમને સત્તર વર્ષ જેલમાં કાઢેલા, આજ સુધી વીસ વર્ષની ઉંમરે એ જેલમાં પડેલા અને અત્યારે સત્તર વર્ષ જેલમાં ગુજારેલ અને સરકારશ્રીએ એમને અત્યારે આ જેલ ભોગવેલ, એમની સજા પૂરી થતાં એમને સરકારે મુક્ત કરેલ, એ સરકારનો આભાર માનું છું.